પપ્પા, આ છોકરાઓ ભગવાનનું રૂપ કહેવાય ને?
હા બેટા, ભગવાનનું રૂપ જ કહેવાય ને.
તો મારી મમ્મીને સમજાવો ને, ભગવાનને હવણિયા હવણિયા મારે છે.
કેટલી મસ્ત જગ્યા છે. કંઈક કરો ને સ્પેશિયલ મારા માટે.
હું તારે સ્પેશિયલ કરવું હે?
મને ગમે ઈ. મને ન ગમે તો કઈ તમને ગમે ઈ, પણ કંઈક સ્પેશિયલ કરો ને. કેટલી મસ્ત જગ્યા છે જો.
આપને ગમતું તેવું થઈ ગયું, મજા આવી ગઈ. હાલો. મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મીઠું. ઈ માને શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય,
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.
એ 2000 રૂપિયા પણ શોપિંગ કરવા જાવ છે. આલ્યો 100 રૂપિયા, પેલા સડી લઈ આવો, જાઓ.
બાપુ, લે આ તારું શાક અને જલ્દી શાક બને, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં. આવું.
ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે, શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી હવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી? આ ટુવાલ કેમ નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટુવાલ નાખ્યો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો શું પડે એટલી બધી? ખાલી ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો?
એટલે અમારે ઈજ કરવાનું? નોકરાણી શું કહ્યું? આખો દી અમારે ઈજ કરવાનું?
ટાંગી દો. ઓકે.
સોરી તો બોલો.
Sorry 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 sorry. ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, આવી. હજી તો કાલ ઓર્ડર કર્યો હતો ને, આવી ગયો. બોલ,
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે.
ચા બની દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું?
હા, નાખી દે.
તુલસી પાન નાખું?
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આવીને. ઓલું નાખું ને પેલું નાખું.
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચાલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લ્યો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે હો.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
મારો ખોપડી તોડ સાલે કા માર.
ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન, લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
જસુ, પૈસા આપોની ખરીદી કરવા જાવ છે.
મારી પાસે કઈ પૈસા પૈસા નથી. ચૂપ ચૂપ ચૂપ, રોતી નહીં, રોતી નહીં, ચૂપ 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 ચૂપ, એકદમ ચૂપ, રોવાનું નહીં. હાલ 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 હાલ, આખું ઘર હાલે, તું જા, તું નીકળ.
તમે તો દુનિયાના બેસ્ટ પતિ છો. હું વિચાર કરતી હતી કે ઉનાળો વેકેશન ચાલે છે ને તો થોડાક દિવસ મારા બાન ઘર રહી આવું.
बात तो सही है।
અબુ તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ માગ માગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે.
ચાલો હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
પણ કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ચાલો તૈયાર થઈ ગયા, આપણે નીકળવાનું છે.
હા,
ચાલો.
જસુ બાર કેટલો તડકો છે, એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરા વાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપો ને તો હું એને માં માંગી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ.